નમસ્કાર દર્શક મિત્રો બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે આપ નિહારી રહ્યા છો બીએન ન્યૂઝ અમરેલી કમોસમી વરસાદથી પીડિત ખેડૂતોની વહારે કોંગ્રેસ આવી છે કમોસમી વરસાદથી પીડિત ખેડૂતોની વહારે કોંગ્રેસ આવી છે પણ કોંગ્રેસના ખેસ વિના ખેડૂતોના હમદર્ક બનવા ગઈકાલથી વડિયા ખાતેથી ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન શરૂ કરીને આજે ધારી ખાતે ધરણા પ્રદર્શન કોંગી નેતાઓએ ખેડૂતો સાથે રહીને કર્યું હતું બાદ પ્રાંત કચેરી ખાતે ખેડૂતોના પંદર મુદ્દાઓ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અવિરતે કઠવાડિયા સુધી પડેલા કમોસમી વરસાદે ખેડૂતોની આશાઓને પાણીમાં તરબતર કરી દીધી જેમ કે કપાસ મગફળી સોયાબીન સહિતના ખેતી પાકો નષ્ટ થઈ જતા કોંગ્રેસ દ્વારા ખેડૂતોના દેવામાફીની માંગ સાથે ધરણા પ્રદર્શન શરૂ કર્યું છે ગઈકાલે વડિયા અને બગસરા બાદ આજે ધારી ગામમાં ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન કરીને સરકાર સામે પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતે આકરા પ્રહારો કર્યા હતા બાદ ધારી પ્રાંત કચેરીએ રેલી સ્વરૂપે હાથમાં પ્લે કાર્ડ લઈને સૂત્રોચ્ચાર સાથે દેવામાફીની માંગ કરવામાં આવી હતી ત્યારે અમુક ખેડૂતે ભાજપ કોંગ્રેસ કે આપ નહીં પણ ખેડૂતોની વાત કરજો તેવી શીખ કોંગ્રેસ નેતાઓને આપી હતી તਿਆરી સામે પરેશ ધાનાણીએ પણ કોંગ્રેસનો કેસ નથી ખેડૂતો માટે નીકળ્યા હોવાનું મોડે જણાવી દીધું હતું બાદ 15 મુદ્દાઓ સાથે આવેદન પત્ર પાઠવ્યું હતું ની ખેડૂતોની વેદનાઓ વ્યક્ત કરી હતી રિપોર્ટર સરફરાસ કોકર બિહેન ન્યૂ અમરેલી જિલ્લામાં આજે બીજો દિવસ ગઈકાલે વડિયા બગસરા અને અત્યારે મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા અને આવેદનો અને ધરણા બપોર પછી ખાંભા થી લઈને આખો રૂટ જે ગઈ કાલે કીડો એ પ્રમાણે ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહ ના સત્યાગ્રહ ની અંદર એક જ પ્રકારની માંગ એક જ વાત કે ફક્ત ખેડૂતના દેવા માફ કરો બાકીની વાતો બંધ કરો ખેડૂતના દેવા માફ થશે તો હું મુખ્યમંત્રી શ્રીનું અમરેલી જિલ્લામાં સન્માન કાર્યક્રમ રાખીશ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનો દેવા માફી થશે તો હું સન્માન કાર્યક્રમ રાખીશ

જિલ્લાની અંદર ખેતી બચાવ કરી ખેડૂતોને સાંભળ્યા પછી એ વાત ઉડીને સામે આવી છે કે આજ કપાસ અને ખેતીના મુખ્ય પાક પકવતા ધારી તાલુકો અમરેલી જિલ્લાના ખેડૂતો એક કપાસ ની લેવી હોય દવા અને ફૂગનાશક ના બે હજાર થાય મજૂરીમાં ઓગણત્રીસો ખર્ચાય અન્ય ખર્ચો સાડા છ હજાર મળીએ તો એક વીઘા કપાસમાં અઢાર હજાર ત્રણસો નો તો ખર્ચો કરી ચુકા છે એ જ રીતે સરેરાશ હારા ઉત્પાદનની આશા હતી એક વીઘે વીહમણ કપાસનું ઉત્પાદન ગણીએ તો એકત્રીસ હજાર છસોને ચાલીસ રૂપિયા ટેકાના ભાવ મુજબ કિંમત થાય આજ કમોસમી મોસમી માવઠાના કારણે ખેડૂતોને મજૂરી સહિત ઉપજ નો કોળિયો મોઢેથી આવીને છીનવાણો છે સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે એમ મુખ્યત્વે મગફળીનું વાવેતર કરનારા ખેડૂતો છે એક વીઘે અન્ય તમામ ખર્ચાઓ ચોત્રીસો પંચોતેર ગણીએ તો સત્તર હજાર ત્રણસો ને પંચાવન રૂપિયાનો ખેડૂત આ સીઝનમાં હાલ પરિયંત મગફળી ઉછેર માટે ખર્ચો કરી ચુક્યો છે ખૂબ હારા વરણની અપેક્ષા હતી પણ સરેરાશ એક ખાંડી ઉતારાની ગણતરી કરીએ તો વી હિમણના ટેકાના ભાવે ગણતરી કરીએ તો ઓગણત્રીસ હજાર અને ચાલીસ હજાર રૂપિયાનો તો માલ છે એ મગફળીના દરેક પોપટે મૂછું ફૂટી ગઈ કોટા ફૂટી ગયા પાથરા તણાઈ ગયા અને પાલો પણ ગયો આજ એક વીઘો પાલો વેચીએ તો ખેડૂતોને પાંચ છ હજાર રૂપિયા પાલાની ઉપજ થાય હિસાબ કરીએ ને તો ખેડૂતોને મગફળી ઉત્પાદનમાં એનો ખર્ચો ઉત્પાદન અને પાલા ને મળીને એકાવન હજાર મગફળીના ખેડૂતો એ વિઘે જેવું ભારે મોટું નુકસાન તો મોસમી માવઠાના કારણે ભોગવવું પડ્યું છે મોઢે આવેલો કોળિયો છીનવાનો છે ખેડૂતો દેવાના બોજ નીચે દબાયેલા છે ત્યારે સરકારને અમે વિનંતી કરીએ છે કે સરકાર સેટેલાઇટ થી સર્વે નાટક બંધ કરે જાહેર પંચરોજ કામ સર્વે કરાવે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરે ખેડૂતોને વિઘે પચાસ હજાર જેવું સરેરાશ નુકસાન ગયું છે ત્યારે એ ગણતરીને ધ્યાને લઈ ખેડૂતોની પાક નુકસાનીનું સંપૂર્ણ વળતર ચૂકવે વેધો ભેટો પાક ક્યાંક ખેડૂતની પાસે રહ્યો તો ટેકાના ભાવની ખરીદી બંધ છે સરકાર સત્વરે ટેકાના ભાવે ખરીદીના કેન્દ્રો તાલુકે તાલુકે શરૂ કરાવે ખેતા ટેકાની ખરીદીની અંદર વરસાદના કારણે પાકની ગુણવત્તા જોખવાઈ છે ત્યારે પાક ગુણવત્તાના ધોરણો હળવા કરે અને માથા દીઠ ટેકાના ભાવે ખરીદીની મહત્તમ મર્યાદા રદ કરે સહિત પંદર જેટલા અમે મુદ્દાઓને લઈ પ્રાંત સારી મારફત કલેક્ટર અમરેલી મારફત રાજ્યમાં સુતેલી સરકારને અમારો સંદેશો પહોંચાડવા વિનંતી કરી છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આજ ખેતી બચાવો સત્યાગ્રહ ગઈકાલે વડિયાના પાદરથી શરૂઆત થઈ વાયા બગસરા આજે ધારી પહોંચ્યા છીએ અને આઠ તારીખ સુધીમાં આખા જિલ્લાના તમામ તાલુકામાં ગામડે ગામડેથી ખેડૂતો આવી અથવા મોસમી માવટાથી જગતનો તાત જ્યારે જીવવા માટે સંઘર્ષ કરી રહ્યો છે ત્યારે જગતના તાતની આજ હાકલ પડી છે સૌના સહકારની જરૂર પડી છે એ વાત લઈ અને અમે ખેડૂતોની વચ્ચે જઈ રહ્યા છીએ ખેડૂતોનો ભારે મોટો આવકાર મળી રહ્યો છે ખેડૂતો સંગઠિત થઈ રહ્યા છે દાંત જાત ભાતના વાડાઓ તોડી રહ્યા છે રાજકીય વાદ વિવાદ થી પર સૌ ખેડૂતો એક છત્ર નીચે ભેગા થાય અને જગતના તાતને જીવાડવા માટે ખેતી બચાવો સત્યાગ્રહ અંતર્ગત ખેડૂતોની મુખ્ય